News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સ્ટેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ કર્યું મતદાન. પોતાના પત્ની સાથે આંકલાવના કેશવપુરા પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું. વહેલી સવારથી જ મતદાન કરીને લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ પણ કરી હતી.
આજે સમગ્ર ગુજરાતમાં લોકો આવનારા 5 વર્ષ માટે પોતાનો સંસદ સભ્ય ચૂંટવા જઈ રહ્યા છે અને દેશની સરકાર ચૂંટવા જઈ રહ્યા છે. ત્યારે આ લોકશાહીના મહાપર્વમાં દેશના બંધારણે આપણને સૌને મહામૂલો મતનો અધિકાર આપ્યો છે, ત્યારે સૌને વિનંતી કરીએ છીએ કે આ દેશની લોકશાહી બચાવવા માટે, દેશના બંધારણને બચાવવા માટે અને છેલ્લા 10 વર્ષમાં જે ડબલ એન્જિન સરકારમાં આ ગુજરાતને, ખાસ કરીને આણંદને જે અન્યાય થયો છે, જે ભેદભાવનો ભોગ બનવું પડ્યું છે અને જે લોકોની આશા અપેક્ષાઓ પૂર્ણ નથી થઈ, એ તમામ પાસાઓને વિચાર કરીને 10 વર્ષના શાસનના લેખાજોખા કરીને મતદાન કરજો. તમારા એક મતથી આ દેશની લોકશાહીને તાકાત મળશે. તમારા એક મતથી આ દેશના બંધારણ બચાવવાની જે મુહિમ છે એને સમર્થન મળશે. ત્યારે આપ સૌ તમારો કિંમતી મતનો આજે ઉપયોગ કરીને મતદાન કરજો એવી આપ સૌને વિનંતી કરું છું.
News Nation Anand, સત્યની સાથે.